નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગણિત વિષયની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મોડલ પ્રશ્નપત્રનું તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ગણિત વિષયની જે ઓરિજિનલ એકમ કસોટી લેવાની છે તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. આપેલા નકશાને આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને નકશો આપવામાં આવેલો છે. તો અહીંયા જે નકશો આપેલો છે એના ઉપરથી પહેલો સવાલ, લાલ કિલ્લાથી દક્ષિણ દિશા તરફ આવતા કોઈ પણ ત્રણ સ્થળના નામ આપો. તો મેડિકલ કોલેજ, ઢીંગલી સંગ્રહાલય અને નેશનલ સ્ટેડિયમ. બીજું, નકશામાં આપેલ પ્રમાણ માપનો ઉપયોગ કરી રાષ્ટ્રપતિ ભવન અને ઇન્ડિયા ગેટ વચ્ચેનું અંતર કિલોમીટરમાં લખો. હવે જો પ્રમાણ માપ એક સેન્ટીમીટર બરાબર બે કિલોમીટર લીધું છે એટલે લગભગ ઓગણીસ પોઈન્ટ છ કિલોમીટર જેવું અંતર થશે. જામા મસ્જિદથી દક્ષિણ દિશામાં દસ કિલોમીટર અંતરે આવેલા સ્થળનું નામ લખો, તો જવાબ આવશે ઇન્ડિયા ગેટ. મિત્રો મિત્રો ધોરણ પાંચની તારીખ ચાર એક બે હજાર પચીસના રોજની જે ઓરિજિનલ એકમ કસોટી છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ગણિત વિષયની, તેને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ચાર એક બે હજાર પચીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એપ્લિકેશન ઉપર પીડીએફ મુકાઈ જશે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે નાના ચોરસમાં આપેલ આકૃતિને બાજુમાં આપેલ મોટા ચોરસમાં દોરો, પ્રમાણ માપનો ઉપયોગ કરવો, જેના કુલ બે માર્ક છે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો કે આપણે આકૃતિ દોરી શકીએ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે ડાબી બાજુના ચિત્રને જમણી બાજુના મોટા ચોરસમાં દોરવાનો પ્રયત્ન કરો અને પ્રમાણ માપનો ઉપયોગ કર્યા વગર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે ચિત્ર દોરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, જુદા જુદા બે આકારના ખાલી ખોખા મેળવી તેનો વધારાનો ભાગ દૂર કરી અને ખોખાની રેખાકૃતિ દોરો. તો આ રીતે આપણે દોરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયા આકાર જોડવાથી એક ખુલ્લું ખોખું બને છે? તો આકૃતિ નંબર બી, આકૃતિ નંબર સી અને આકૃતિ નંબર ડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, તમારી શાળાનો એક માળનો નકશો દોરો અને તેના રેખાંકનમાં દરવાજા અને બારીઓ બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દરવાજો છે, આ બારી છે, આ બારી છે, આ બારી છે અને બારી છે. તો આ પ્રમાણે આપણે બનાવી શકીએ. તમે અલગથી બનાવવા માંગતા હોય તો પણ બનાવી શકો છો. ત્યાર પછી છે ચોથું, આપેલ આકૃતિઓના ખૂણાઓને જોડો અને બનતા ઘન આકારોના નામ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ગ્રીન કલર છે એને આપણે જોડેલા છે, તો અહીંયા ખૂણાઓ બનશે અને આ આકાર જે છે તે આખો સમઘન બનશે અને આ જે આકાર છે તે આખો લંબઘન બનશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ત્રિપરિમાણીય આકારોને બંધ બેસતી દ્વિપરિમાણીય રેખાકૃતિ સાથે જોડો. તો નળાકાર છે, નળાકારને જોડીશું ત્રણ નંબર સાથે. ત્યાર પછી બીજું છે અહીંયા તમે જોશો તો લંબઘન, સોરી સમઘન, તો સમઘનને ચાર નંબર સાથે. ત્યાર પછી તમે અહીંયા જોશો તો ત્રિકોણાકાર જે પ્રિઝમ આપેલું છે એને જોડીશું એક નંબર સાથે, શંકુને જોડીશું પાંચ નંબર સાથે, પ્રિઝમને જોડીશું છ નંબર સાથે અને લંબઘનને આપણે જોડીશું બે નંબર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલી આકૃતિને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ત્રણ ગુણ છે. ચાલો, અહીંયા પાસો આપણને આપેલો છે, બરાબર? તો એના ઉપરથી પહેલો સવાલ, આપેલ આકૃતિમાંથી સમઘન બનાવતા અંક બેની સામે કયો અંક આવે? તો આપેલ આકૃતિમાંથી સમઘન બનાવતા બેની સામે પાંચ અંક આવે, કારણ કે બે અને પાંચનો સરવાળો સાત થાય. ઉપરની આકૃતિમાં છ સામે કયો અંક આવે? તો અંક એક આવે. નીચેનામાંથી કઈ આકૃતિ ખોટી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી ની જે આકૃતિ છે તે ખોટી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વર્ગખંડના નકશાનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને શાળા જે છે તે શાળાની અંદર એક જે વર્ગખંડ હોય છે, વર્ગખંડનો આપણને નકશો આપેલો છે. તો એના ઉપરથી આઠમો સવાલ એટલે કે પહેલો સવાલ, નકશામાં દક્ષિણ દિશાની દિવાલ ઉપર કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? તો દક્ષિણ દિશામાં દિવાલ ઉપર કબાટ, બ્લેકબોર્ડ, ફેશન ફેનલ ફનલ બોર્ડ બે અને વગેરે વસ્તુઓ જોવા મળે છે. બારણા એકથી પ્રવેશ કરતા જમણી બાજુ દિવાલ ઉપર આવતી વસ્તુઓ ક્રમમાં લખો. તો પ્રોજેક્ટર સ્ક્રીન, ફેનલ બોર્ડ અને એક સ્વિચ બોર્ડ. બારીથી નજીક આવેલી પાટલીઓના નામ? તો પાટલી એ, ડી અને જી. ત્યાર પછી પેલું, વર્ગખંડના નકશામાં નજરે પડતી વસ્તુઓની યાદી બનાવો. ખુરશી, table, laptop, projector screen, switch board, funnel board, પાટલીઓ, બ્લેકબોર્ડ, કબાટ વગેરે. બીજું, પ્રોજેક્ટર સ્ક્રીન મુખ્ય મુખ્ય ટેબલથી કઈ દિશામાં ગોઠવાયેલું છે? તો પ્રોજેક્ટર સ્ક્રીન મુખ્ય ટેબલથી ઉત્તર દિશામાં ગોઠવાયેલું છે. મિત્રો, ફરી મળીશું આપણે આજે એકમ કસોટી છે ગણિત વિષયની, તે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે ચાર એક બે હજાર પચીસના રોજ લેવાની છે. તો ફરી મળીશું આપણે આ એકમ કસોટી જે છે ગણિત વિષયની તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે.